નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં બ્લેકઆઉટને સારો પ્રતિસાદ મળ્યો. વડોદરામાં લાઇટો બંધ છે. રહેણાંક હોય કે દુકાનો કે જાહેર સ્થળો, તમામ જગ્યાએ લાઇટો બંધ જોવા મળી. અંધારપટ છવાયો. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં રાત્રિના સમયે બ્લેકઆઉટની જાહેરાત કરી છે. હાલની સ્થિતિને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરામાં તમામ બજારો બંધ જોવા મળ્યા. જાહેર સ્થળો પર પણ લાઇટો બંધ જોવા મળી. વાહન ચાલકો પણ વાહનોની લાઇટો બંધ રાખી રસ્તા પર ઊભા થઈ ગયા. પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ માંડવી પહોંચ્યા હતા. વડોદરાવાસીઓએ સહકાર આપ્યો તે બદલ આભાર માન્યો. આવી કોઈપણ પરિસ્થિતિ સર્જાય તો કેવી રીતે બચી શકાય તે માટેનો આ અભ્યાસક્રમ હતો.